હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો તમે પોતાના દૈનિક રાશિફળ વિશે જાણી શકો છો આજના વિડીયોમાં. તો મેષ રાશિ, કુટુંબ અને કાર્યના ક્ષેત્રે બાંધછોડભર્યું વલણ ઘર્ષણ ટાળશે. વાણી પર કાબુ નહીં હોય તો કોઈ સાથે વાદવિવાદ કે ટંટો કરી બેસો તેવું બને. સ્ત્રી વર્ગથી લાભ થાય. મનની ઉદાસી આપનામાં નકારાત્મક વિચારો લાવશે, પરંતુ તેને હટાવી દેવાની ગણેશજીની સલાહ છે. વધુ પડતો ધન ખર્ચ થાય. ખાનપાનમાં સંયમ રાખવો પડે. વૃષભ, ગણેશજી કહે છે કે વિચારોની દ્રઢતા સાથે આપ ખંતપૂર્વક કામ કરશો. વ્યવસ્થિત રીતે આર્થિક બાબતોનું આયોજન કરી શકશો. આપની કલાત્મક સૂઝને નિખારી શકશો. વસ્ત્રો, આભૂષણો, સૌંદર્ય પ્રસાધનો અને મનોરંજન પાછળ ખર્ચ થાય. કૌટુંબિક સુખ શાંતિ જળવાશે. શ્રેષ્ઠ દાંપત્ય સુખની અનુભૂતિ કરશો. ધન લાભની આશા રાખી શકો. મિથુન, તમારી વાણી કે વર્તણૂક આજે કોઈ સાથે ગેરસમજ કરે તેવી શક્યતા ગણેશજી જુએ છે. કુટુંબીજનો તેમજ સગા સંબંધીઓ સાથે ખૂબ સંભાળીને રહેવું પડશે. માંદગી અને અકસ્માતના યોગ હોવાથી તે અંગે સાવધાની રાખવી. માન પ્રતિષ્ઠાને હાનિ પહોંચે. ખર્ચનું પ્રમાણ વધશે. વિશેષ કરીને મોજશોખ તેમજ મનોરંજન પાછળ ખર્ચ થાય. ગણેશજી મગજ શાંત રાખવા જણાવે છે. કર્ક રાશિ, આર્થિક આયોજનો અને નવા કાર્યની શરૂઆત કરવા માટે ઉત્તમ દિવસ છે. વેપાર ધંધામાં લાભ થાય. નોકરીમાં બઢતી અને આવક સ્ત્રોતમાં વધારો થતાં આપ ખૂબ આનંદ અને સંતોષની લાગણી અનુભવશો. મિત્રો, પત્ની, પુત્ર વગેરે તરફથી શુભ સમાચાર મળે. માંગલિક કાર્યો થાય. પ્રવાસ તેમજ લગ્ન યોગ છે. પ્રણય માટે અનુકૂળ દિવસ. ઉત્તમ લગ્ન સુખ માણી શકશો એમ ગણેશજી જણાવે છે. સિંહ રાશિ, નોકરી તેમજ વ્યવસાયના ક્ષેત્ર લાભદાયક અને સફળ દિવસ છે. આપના કાર્યક્ષેત્રમાં આપ વર્ચસ્વ અને પ્રભાવ જમાવી શકશો. ભરપૂર આત્મવિશ્વાસ અને દ્રઢ મનોબળથી આપનું કાર્ય સરળતાથી પાર પડે.
ઉપરીઓ દ્વારા કામની કદર થશે. બઢતીની શક્યતાઓ રહે. પિતાની લાભ થાય. જમીન, વાહન સંબંધી કામકાજો માટે અનુકૂળ સમય છે. સ્પોર્ટ્સ અને કલા ક્ષેત્રમાં પ્રતિભા દેખાડવા માટે શ્રેષ્ઠ સમય હોવાનું ગણેશજી કહે છે. કન્યા. કન્યા રાશિમાં ગણેશજી કહે છે કે આપનો આજનો દિવસ ધાર્મિક પ્રવૃત્તિઓમાં પસાર થાય. કોઈ તીર્થસ્થાનની મુલાકાત લેવાના સંજોગો ઊભા થાય. વિદેશગમન માટે તક સર્જાય. ભાઈ ભાડુઓથી લાભ થશે. ઓફિસમાં ઉપરી અધિકારીઓથી સંભાળીને રહેવું. આર્થિક લાભ મળે. શારીરિક માનસિક સ્વસ્થતા જળવાશે. તુલા રાશિ. આકસ્મિક ધન લાભનો દિવસ છે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તેમજ સિદ્ધિઓ મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ છે. તેમ છતાં નવા કામ શરૂ ન કરવાની ગણેશજીની સલાહ છે. આરોગ્યની કાળજી લેવી પડશે. હિત શત્રુઓ આપનું સહિત કરવાના પ્રયાસો કરશે. જરાશય અને સ્ત્રીવર્ગથી ચેતતા રહેવું. ઈશ્વર ભક્તિ અને ઊંડી ચિંતન શક્તિ મનને શાંતિ આપશે. વૃશ્ચિક રાશિ. ગણેશજી કહે છે કે રોજિંદી ઘટમાળાની પ્રવૃત્તિઓમાં આજે પરિવર્તન આવશે. આજે આપ મોજ મજા અને મનોરંજનની દુનિયામાં ફરવાના મૂડમાં હશો. એમાં મિત્રો, કુટુંબીજનોનો સંગાથ મળશે. જાહેર જીવનમાં આપના માન આબરૂ વધશે. નવા વસ્ત્ર, પરિધાન અને વાહન સુખની પ્રાપ્તિ થશે. ભાગીદારીથી લાભ થાય. દાંપત્ય જીવનની શ્રેષ્ઠ ક્ષણોનો અનુભવ કરશો. પ્રિયજનની મુલાકાત અને ધનલાભ થશે. ધનરાશિ. નોકરિયાત વર્ગ માટે લાભનો દિવસ છે. આર્થિક લાભની શક્યતા છે. ઘરમાં આનંદનું વાતાવરણ રહે. નોકરો અને સહકર્મચારીઓ આપને મદદરૂપ બનશે. કાર્યમાં સફળતા અને યશની પ્રાપ્તિ થાય. વિરોધીઓ અને હિતશત્રુઓ તેમની ચાલમાં નાકામયાબ નીવડશે. સ્ત્રી મિત્રો સાથે મુલાકાત થાય. ગણેશજીના આશીર્વાદ આપની સાથે છે. મકર રાશિ. ગણેશજી કહે છે કે કલા, સાહિત્ય ક્ષેત્રમાં રુચિ ધરાવતી વ્યક્તિઓ આજે પોતાના કાર્યક્ષેત્રમાં વિશેષ પ્રદાન કરી શકશે. આપની રચનાત્મક અને સર્જનાત્મક શક્તિઓનો પરિચય કરાવી શકશો. પ્રેમીઓ પરસ્પર ઘનિષ્ઠતાનો અનુભવ કરશે. તેમની મુલાકાત રોમાંચક બને. શેરસટ્ટાથી લાભ થાય. સંતાનોના પ્રશ્નો ઉકેલશે. મિત્રનો લાભ થાય.
કુંભ રાશિ. સ્વભાવમાં ભાવુકતા વધારે હોવાથી માનસિક બેચેની રહે. આર્થિક બાબતોનું આયોજન થાય. માતા તરફથી વધુ પ્રેમ અને લાગણીનો અનુભવ થાય. સ્ત્રીઓની પ્રસાધનો, વસ્ત્રો કે આભૂષણોની ખરીદી પાછળ ખર્ચ થાય. વિદ્યાર્થીઓને વિદ્યાભ્યાસમાં સફળતા મળે. સ્વભાવમાં હઠીલાપણું રહે. જાહેરમાં માનહાનિ ન થાય તેનું ધ્યાન રાખવા ગણેશજી કહે છે. મીન રાશિ. ગણેશજી જણાવે છે કે કાર્યમાં સફળતા મેળવવા અને મહત્વના નિર્ણયો લેવા માટે આજે ઉત્તમ દિવસ છે. આપના વિચારોમાં આજે સ્થિરતા રહે છે, જેથી કોઈ પણ કાર્ય સારી રીતે ઉકેલી શકશો. કલાકારોને પોતાની કળા પ્રદર્શિત કરવાનો મોકો મળશે અને તેની કદર પણ થશે. જીવનસાથી સાથે વધુ નિકટતા અનુભવશો. મિત્રો સાથે નાની મુસાફરી કે પર્યટન થશે. હરીફો પર વિજય મળે. તો દોસ્તો, તમને આજનો વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો. Thank you.